રામ રામ એ રામ કી બાજુ તો કેટલો બધો નાસ્તો લઈ લીધેલો છે આને છે ને surat
આવજો મારા કલેજાની જાવી છે.
નહીં, તને તો હજી મારે હારે લઈ જવાનો છે. એટલે હવે તમે બધા ક્યાં જાવ છો? જય દ્વારકાધીશ, કેમ છો ફેમિલી? મજામાં મજામાં જ આપણે video જોતા તો ફેમિલી સવારના વાગી ગયા છે સાડા સાત અને આપણે નાઇન ફ્રેશ થઈ ગયા છે. અને આ ભાઈ જુઓ તૈયાર થાય છે હજી તો મસ્ત લગાડે. અને અમારા દીપકભાઈ બેસી ગયા છે હીરા ગહો, આપણો લોટાઈ જો લઈ આવેલા છે. ચાલો લાગી જાય હીરા ગહો. જય શ્રી રામ, જય શ્રી રામ. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો ને આપણે લાગી જાય હીરા ગહો. ફાઇનલી ફેમિલી આપણે નીકળી ગયા છીએ અત્યારે ઘરે જવા અને અહીંથી આપણે જઈશું સ્ટેશન, રેલવે સ્ટેશન, અને ત્યાંથી પછી આપણે પાછા જઈશું મહુવા. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. ના બે જો રોડ પાર કરે છે, આપણે રોડ પાર કરી લઈએ ફટાફટ અને નીકળીએ. ફાઇનલી મિત્રો આપણે અત્યારે રિક્ષામાં બેસી ગયા છીએ.
ત્રણસો રૂપિયા ભાડું.
જો દીપક, રાકેશ અને આપણે બેસી ગયા છીએ રિક્ષામાં અને અહીંથી હવે જવાનું છે સ્ટેશન.
કોણ છે? બ્લોગ બનાવો કાકા.
તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહો, આપણે મળીએ સીધા તમને સ્ટેશન જઈને. ફાઇનલ ફેમિલી આપણે પૂગી ગયા છીએ અત્યારે
યો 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 આની સિંગા
રેલવે સ્ટેશન આપણે પૂગી ગયા છીએ અત્યારે. તો મિત્રો અત્યારે છે ને રેલ આવી નથી હજી. આપણે આપણે સાંજે આઠ વાગ્યાની ટ્રેન છે, પણ આપણે થોડાક વહેલા હેર આવ્યા છીએ અત્યારે. આમ જો ગાડીઓની તો લાઈનો થઈ ગઈ હો. અને આ પાટા ઉપર આપણી રેલ આવશે, એ પણ સાંજે આવશે આઠ વાગે. અત્યારે જો દીપક લઈ આવ્યો છે ખારસિંગ, લાવો. ચાલો આપણે ખારસિંગ. હા લાઈ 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 હાલશે છે ને. હવે અહીંથી પાછું નીચે ઉતરવાનું છે. હમણાં જો મારે આની ઉપરથી ઉતરવાનું છે. હાલ ઉતર હાલ. જો દીપક વયો ગયો લિફ્ટની માથે, હું લિફ્ટની ઉપરથી જવાનું છે, અહીંથી નીચે ઉતરવાનું છે. પેલા આવ્યા ને તે અહીં નહોતા આવ્યો. કંઈક અલગ જાતની ફિલિંગ આવે, મજા જ આવે રાખે. અમારે જો ઓલા પણ રાકેશભાઈ છે ને હેઠેથી video શૂટ કરે છે. આપણે અહીંથી નીચે ઉતરવાનું છે. હવે આપણે ટ્રેન આવે ને ત્યારે આપણે રખડવાનું છે. આઠ વાગ્યે ટ્રેન આવવાની છે. હે રેડી? તો મિત્રો આપણે નીચે શું કરવા આવવું પડ્યું ખબર? જો આ બે ભાઈ બન આવતા હતા ને તો એને આવવાનું હતું. તમારે આવવાનું હતું પેલા ન કહેવાય. તો રાકેશભાઈ ફોન કર્યો ને તો કે અમારે બે ભાઈ બન આવે છે કે આપણે નીચે પાછું જવું પડશે. આપણે છે ને એને લેવા હાટુ પાછું નીચે આવ્યા, નકર અમે છે ને માથે ઊભા હતા. હાલો હવે અહીંથી ઘડી આંટા મારી, કેમ કે જે અમારે આઠ વાગે ટ્રેન આવશે ત્યાં લગી આપણે કન્ટિન્યુ અહીંયા જ રહેવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે ઓલા પણ ભાઈબંધને બેહાડી ઠેલા બેલાને મેકીને અને વહી આવે છે રેલના પાટા ઉપર ફોટા પાડવા. જો આ બે ફોટા પાડે, જો પાડે રાખો, પાડે રાખો ફટાફટ. ઓલમાં ટ્રેન આવશે ને તો ફોટા હેરવેટ લઈને વી જશે. કારા કા ટ્રેનની હેરવેટ લઈને વી જશે.
સહી બોલા.
સહી બોલા. ચાલો હવે આપણે ભાગીએ, કેમ કે અમે કયું ના પાછા અહીંયા આવ્યા. પેલા ઓલી બાજુ ગયા, પાછા ત્યાંથી અહીંયા આવ્યા. અને જો આ બાજુ નકરી ટ્રેન જ ઊભી છે હજી.
આપણે ઓલી બાજુ જઈએ, ઓલ કરતી જઈએ.
માથે જાવ.
તો અમે પાછો વલપા જઈશું. હાલો સીધા કન્ટિન્યુ વિડીયોમાં બની રહ્યો. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આપણે ભાઈ થઈ ગયા છે એકદમ રેડી ને અત્યારે હમણાં ટ્રેન બસ આવક. અમારા દીપકભાઈ ફોનમાં વાત કરે છે અને જો હાથમાં શું છે દેખાય?
માવો.
માવા વિના હાલે નહીં કેમ? અને અમારા રાકેશભાઈ જો બધા થઈ ગયા છે ત્યાર.
Hello guys,
હેલો ગાઈઝ, લાઈક કરી નાખો. હાલો રાકેશભાઈ કીધું એને પ્રમાણે.
like subscribe.
અને આ ભાઈ જો ફોનમાં ઘૂસી ગયા છે, આ ભાઈ તે ફોનમાં ઘૂસી ગયા છે. ફોનમાં કદાચ બારણું હોત ને તો વધારે સારું હતું, તો અંદર વધારે આવી જાય. શું કેવું રાખે?
સહી બાત હે, તેરી બાત સહી હે.
સહી બાત છે, સહી બાત છે અમારી. તો હાલો હમણાં દસ થી પંદર મિનિટ લાગશે હવે આપણે ટ્રેન આવવામાં. ટ્રેન મળી ગઈ છે, આપણે ટ્રેન આવી ગઈ છે અને અમે બેસી ગયા છીએ ટ્રેનમાં અત્યારે.
અને બધું બોલવું નથી હવે.
અને હવે આપણે કન્ટિન્યુ વિડીયોમાં બની રહ્યો.
સાલોમાં શીખી લેવાય એવું લાગે.
માઇન્ડ માઇન્ડ મળી કા
ઓકે યા.
સારું ને ટ્રેનમાં બેઠી ગયા છે, હવે હવે મજા આવશે.
ટ્રેન મળી, માઇન્ડ માઇન્ડ મળી કા?
દોઢ વાગ્યા ના ને
ઘડી ઘડીક તો
દોઢ વાગ્યા આયા નહીં છીએ, હવે આઠ વાગે ટ્રેન મળી છે, હવે મજા આવશે.
તો ફાઇનલી મિત્રો આપણે ટ્રેન મળી ગઈ છે ને હવે આપણે મળીએ સીધા ઘરે જઈને. હવે કન્ટિન્યુ વિડીયોમાં બની રહ્યો.
આ ખાલી છે.
રામ રામ એ રામ. કી બાજુ?
Surat Surat
Surat જાવ છો? અરે લે આપણે જવું કે?
અમારે તો દેહમાં જવું મારા કલેજા.
તો ફાઇનલી ફેમિલી આપણે ક્યાં પહોંચી ગયા મને નથી ખબર, પણ આપણે છે ને અત્યારે સ્ટેશન આવ્યું છે તો સ્ટેશન ઊભા રહ્યા છે. તો આપણે છે ને નીચે ઉઈ આવ્યા થોડીક વાર પવન ખાવા, ટાઢો મજા આવી ગઈ. થોડીક વાર આરામ કર્યો અને થોડીક વાર મોજ કરી મસ્ત. આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. નાસ્તો કરવા આમ જોવો કેટલો બધો નાસ્તો લઈ લીધેલો છે આરે, એટલા બધા પડીકા હારે લઈ લીધા. હાલો જેને નાસ્તો કરવો આવી જાઓ, અમે નાસ્તો કરી નાખીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે રાજુલા. અમારા વિપુલભાઈ ને એવા જાય છે, આવજો મળ્યા પછી પાછું આવવાનું છે ને surat?
આવજો મારા કલેજાની જાવી છે.
નહીં તને તો હજી મારે હારે લઈ જવાનો છે મારો ભાઈ.
અમારે મવા નથી હવે.
હાલો hareshbai, પછી મિલા, tata bye bye good bye.
હાલો બાપુભાઈ, એટલે હવે તમે બધા ક્યાં જાવ છો? તો મિત્રો આપણે ઉતરવાનું છે મહુવા, કેમ કે આપણે જે અહીંયા સ્ટેશન નથી, આપણે રાજુલાથી સીધું પાછું મહુવા જવાનું. હવે આ જાય છે બે. સારું આવજો પછી મળ્યા પાછા.
બોલા
હાલો મિત્રો આપણે ઉતરવાનું છે રાજુલા ને મહુવા આપણે જવાનું છે. આપણે પાછા અંદર બેસી જઈએ. આ તો ભાઈ બંને ઉતરતા હતા, હું હારે મસ્તી મજાક કરી લઈ થોડીક વાર. હવે પાછા છેક surat જાવું ત્યારે મળશે. હાલો હવે ચડી જાવ બે પાછા. એલા સડવાની એ ને જવું
ના જાવ ટિકિટ
હા, મેં બોલા.
હાલો આપણે રૂમે ઓલા પણ ઉપર. હાલો મિત્રો, મળીએ સીધા આપણે મહુવા જઈ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મહુવા. અને જો ભાઈ લેવો હતો ને આવી ગયો છે. કેમ છે અમારા દીપકભાઈ? સારું, હાલો હવે મળ્યા પછી.
ભલે આવે ટાણે પંદર તારીખે સવારે. ના ના, વાહ.
હાલો રાકેશભાઈ, મળ્યા મારા કલેજા પછી. પછી ક્યારે જશું?
હવે વીસ તારીખે ઠેઠ જાઉં.
વીસ તારીખે. તો મિત્રો આપણે પછી વીસ તારીખે જવાનું છે.
અરે કાંઈ નક્કી ન રે હવે. મારો ફોટો પાડો લે.
મિત્રો આપણે સીધા નીકળીએ ઘરે જવા, કેમ કે થાકી ગયા છે આખી રાત બેહી બેહીને, સુતાય નથી ઘડી કઈ, પાંચ દસ મિનિટ સુતા હોય તો સુતા હોય. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ અત્યારે નેહોટ, કેમ કે ચા પાણી પીઈ દઈએ ને ભાઈને દીપકને જો ચા પાણી પીવા, તો ભાઈને ચા પાણી પાવા લઈ આવ્યું અને પછી આપણે નીકળી જવા ઘરે જવા.
ભીલડી બોવડી. બોવડી બોવડી.
ફાઇનલી મિત્રો આપણે ભાઈને વહેલા અને ભાઈને ચા પાણી પાઈ દીધા, તો આપણે ઘરે જવા કે ફાઇનલી મિત્રો આપણે પૂગી જઈએ પાછા ઘરે. કેમ છે દાદા, સારું છે ને? તો વાંધો નહીં. કેમ છે ગઢામાં?
સારું
એવો પાછો.
સારું છે લે.
તો ભાઈ હવે પાછું જવાનું છે ખેતરે. ભાઈ કહે કે પેલા ઘેરે જતા જઈ પછી કે આપણે ખેતરે જઈશું. તો બેન ને અહીંયા જ છે બધા. પછી તો જો કિરણબેન ને અહીંયા જ છે. કેમ છે કિરણ, સારું છે ને?
સારું છે. હા, તારે કેમ છે?
જો આ મારી બેન હશે, પાણી ભરીને લાવી મારી હાટું. સવાર સવારમાં તમને ખબર ન પડે, સવાર મારી હાટું પાણી પેલા ભરીને લાવી.
સારું કહેવાય ને.
આના વખાણ ન કરાય એમ. આમ જો અંદર કસ્તર છે,
ક્યાં છે કસ્તર?
કસ્તર છે જો એમાં.
તો કાંઈ નહીં, ન પીતો.
કિંજલ બેન ને બધા ઘેરે છે.
સારું છે ને?
આપણે તો મોજે દરિયા હોય. અને રાજુ જો કેમ છે રાજુ?
સારું છે.
હમણાં આપણે પાછી જવાનું છે પાછું ખેતર, તો મળી સીધા તમને પાછા ખેતરે છે. તો ફાઇનલી આપણે પૂછી ગયા છીએ પાછા આપણા ખેતર. તો આપણે દાદાને હારે લેતા આવ્યા છીએ. અને જો આપણું ખેતર, અને કેટલા દિવસ પછી આજ સૂરજને જોયો છે. આજે સૂરજનો તડકો જોવા મળ્યો છે, કેમ કે સાયન છે અહીં બેસી રહેવાનું પંદર દિવસથી. તો કાંઈ વાંધો નહીં, તડકો લાગે છે અત્યારે તો સાંઈ બેસીને આવ્યા એટલે. અને પપ્પાની તો ક્યાંક બહાર ગયા લાગે. જો દાદા ખોલે છે ખડકીને. હવે હું નાઈ નાખું ને ફ્રેશ થઈ જાઉં પેલા. તો ફાઇનલી આપણે નાઈને એકદમ થઈ ગયા છીએ ફ્રેશ, અને અત્યારે વાગી ગયા છે બાર. મારા મમ્મીની જો આવી ગયા છે ને આવીને મારે હાટું બનાવવા માંડ્યા છે જમવાનું. કેમ?
હા, તમારું બનાવી નાખ્યું છે.
સારું.
સારું છે, તારે સારું છે ને?
હા, અને મારા પપ્પા આવી ગયા. કેમ છે પપ્પા, સારું ને?
ફોન જોવા મળ્યા એમ ને. મમ્મી બનાવશે મારા હાટું જમવાનું. તો મારે હજી જમવાનું બાકી છે, તો પહેલાં હું જમી લઉં હવે. અને બધાને મારા પૂરા ફેમિલી તરફથી ઉતાણીની ઢેર સારી શુભકામના. અને બસ આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈ, કેમ કે મારે છે ને આખી રાતનું જાગ્યો છું ને તો બધે ઊંઘ આવે છે અને બેસીને આવ્યો તો થાકી ગયો છું. તો બસ આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈ. અને બાકી આશા કરું છું તમને video ગમે છે. ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમારા ભાઈને બે હજાર પચીસમાં ભેગું કરવાનું છે બહુ ઝાઝું અને બહુ video નથી આવતા, એના માટે સોરી, કેમ કે ભાઈ કામે ચોંટી ગયા છે તો video ઓછા આવશે, પણ આવશે તે મજા આવશે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.